નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. RAR ફાઉન્ડેશનના સંસ્થાપક અને અખિલ ભારતીય ક્ષત્રિય મહાસભા યુવા અધ્યક્ષ રાજદીપસિંહ જાડેજા રીબડાના જન્મદિવસની અનોખી ઉજવણી. સેવા પરમ ધર્મના સૂત્રને જીવન મંત્ર બનાવી જરૂરિયાતમંદને ઉપયોગી થવાના ઉમદા હેતુથી શરૂ કરાયેલા RAR ફાઉન્ડેશનના ફાઉન્ડર રાજદીપસિંહ અનિરુદ્ધસિંહજી જાડેજા રીબડાનો આજે જન્મદિવસ છે. વિવિધ અન્ન ક્ષેત્રમાં ભોજન આપી ઉજવણી કરવામાં આવી. ગરીબોને મદદ અને તેમની સેવા તેમજ ભૂખ્યાને ભોજન આપી આજે તેમના જન્મદિવસની અનોખી ઉજવણી કરી છે. ગોંડલ પંથક તેમજ રાજકોટ શહેર સહિત અલગ અલગ અન્નક્ષેત્ર, વૃદ્ધાશ્રમ, બાલાશ્રમ, અનાથ આશ્રમમાં ભોજનની વ્યવસ્થા કરી પ્રેમથી ભોજન પ્રસાદ લેવડાવ્યો હતો. તેમજ ગોંડલ શહેર અને તાલુકા 41 જેટલી ગૌશાળા ખાતે ગાયોને ઘાસચારો આપવામાં આવ્યો હતો. રાજદીપસિંહ રીબડા દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. ગોંડલના પૂર્વ ધારાસભ્ય સ્વર્ગીય મહિપતસિંહ ભાવુભા જાડેજાના પૌત્ર અને ક્ષત્રિય અગ્રણી અનિરુદ્ધસિંહજી મહિપતસિંહજી જાડેજાના પુત્ર રાજદીપસિંહે નાની ઉંમરમાં ખૂબ જ સેવા કાર્યોને અવિરત વેગ આપતા રહ્યા છે અને દાદા બાપુશ્રી મહિપતસિંહજી દ્વારા પ્રગટાવેલ સેવાની જ્યોતને અખંડ રાખી આજે જરૂરિયાતમંદોને મદદરૂપ બની સતત પ્રજ્વલિત રાખી છે. જાડેજા પરિવાર રીબડા દ્વારા દર્દીઓ માટે ફ્રી એમ્બ્યુલન્સ સેવા, મેગા બ્લડ ડોનેશન કેમ્પ, ભાગવત સપ્તાહ, ગરીબ દીકરીઓને કરિયાવર, અનાજ સહાય, બાળકોના અભ્યાસ માટે શિક્ષણ સહાય, વૃદ્ધોને વિનામૂલ્યે જાત્રા સહિતની વિવિધ સેવાકીય પ્રવૃત્તિમાં હરહંમેશ અગ્રેસર રહ્યા છે. રીબડાના રાજદીપસિંહ અનિરુદ્ધસિંહજી જાડેજાએ છેલ્લા દોઢ વર્ષ જેવા સમયથી RAR ફાઉન્ડેશનની સ્થાપના કરી સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતમાં સેવા જ્યોતની સુવાસ ફેલાવી છે. કોલેજ ચોક ખાતે તિરંગા વિતરણ કરવામાં આવ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણા અને માર્ગદર્શનમાં સમગ્ર દેશમાં આગામી 15મી ઓગસ્ટ દરમિયાન હર ઘર તિરંગા અભિયાન યોજાઈ રહ્યું છે, જેના ભાગરૂપે શહેરના કોલેજ ચોક ખાતે રાજદીપસિંહ જાડેજા દ્વારા વાહન ચાલકો અને રાહદારીઓ તેમજ બસમાં મુસાફરી કરતા મુસાફરોને તિરંગા વિતરણ કરવામાં આવ્યા હતા અને આગામી 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે લોકોને પોતાના ઘર, ઓફિસ, દુકાન ઉપર તિરંગા લગાવી રાષ્ટ્રપ્રેમ દર્શાવે તેવી લોકોને અપીલ પણ કરવામાં આવી હતી. ગુજરાતમાં બહોળા સભ્યો અને મિત્ર વર્ગ ધરાવતા રાજદીપસિંહ જાડેજાની તાજેતરમાં જ અખિલ ભારતીય ક્ષત્રિય મહાસભાના ગુજરાત રાજ્યના યુવા અધ્યક્ષ તરીકે નિમણૂક થતાં ક્ષત્રિય સમાજના અગ્રણીઓ સહિતના મિત્રોએ શુભેચ્છાઓ પાઠવી હતી. આજે તેમના જન્મદિવસ નિમિત્તે ઠેર ઠેરથી શુભેચ્છા વર્ષા થઈ રહી છે. Reporter Amrutbhai Ranva, Gujarat secure news.
તમે પૂછી લ્યો તો.
બાપુ, આજે તમારો જન્મદિવસ છે, કેટલે વર્ષની આજે પ્રવેશ કરો છો?
26 વર્ષ મેં પૂર્ણ કર્યા. આજે 10/8ના ગોંડલ તાલુકામાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કર્યું હતું, જેમાંથી 41 ગૌશાળા છે ગોંડલ તાલુકામાં અને 80 ગામડાના ગણીને, તો એમાં તમામ ગૌશાળામાં લીલું આપણા તરફથી આજે નાખવામાં આવ્યું છે. સાથે સાથે જેટલા વૃદ્ધાશ્રમ છે કે નિરાધાર લોકો છે એ લોકોને ભોજન મળે એવી પણ વ્યવસ્થા કરી આપવામાં આવી છે બપોરે અને સાંજે. અને ગોંડલ શહેરમાં અને ગામડામાં વિવિધ જગ્યાએ આપણા દેશના વડાપ્રધાન યશસ્વી નરેન્દ્રભાઈ મોદી એમનો એક સંકલ્પ છે કે આવનારી 15 ઓગસ્ટે આપણો જે કે વ્યવસાય હોય કે મકાન, દુકાન કે ઓફિસ, એની માથે ધ્વજ લહેરાવો, તો સાથે સાથે મારા તરફથી બધાને ધ્વજનું પણ વિતરણ કરી છે અમે.
રાજદીપભાઈ, આજે આપના જન્મદિવસ નિમિત્તે તિરંગા વિતરણ કાર્યક્રમ યોજ્યો છે, શું કહેશો?
મારો જન્મદિવસ નિમિત્તે આવનારી 15મી ઓગસ્ટને ધ્યાનમાં રાખીને જ્યારે દેશના યશસ્વી વડાપ્રધાનને સંકલ્પ લીધેલો છે કે હર ઘર તિરંગા, તો આજરોજ હું ગોંડલ શહેરમાં કોલેજ ચોક ખાતે રોડ ઉપર વાહન ચાલકોને, ગોંડલના બસ સ્ટેન્ડે કે પછી બસમાં મુસાફરી કરતા બધા યાત્રીઓને અને સાથે સાથે મારા ગામમાં ગોંડલ શહેરમાં તમામ અને સાથે સાથે મીડિયાના મારફત કે તમારા પત્રકારના મિત્રોના મારફત હું ગોંડલની જનતાને પણ કહું છું કે આવનારી 15મી ઓગસ્ટે તમારો જ્યાં પણ વ્યવસાય હોય કે વેપાર કરતા હોય કે જ્યાં તમારું ઘર હોય કે જ્યાં પણ તમે રહેતા હોય ત્યાં બધી જગ્યાએ 15મી ઓગસ્ટે તિરંગાનો ઘરે તિરંગો રાખીને આપણો દેશપ્રેમ દેખાડી અને મોદી સાહેબનો જે સંકલ્પ છે એ સાક્ષાત પૂરો કરી. આજરોજ મારો જન્મદિવસ છે એટલે જ નહીં પણ અવિરત ચાલુ જ છે આવી સેવા. મારા પપ્પા અનિરુદ્ધસિંહ બાપુ અને મારા દાદા મહિપતસિંહ બાપુ વખતેથી અવિરત ચાલુ છે અમારી વિવિધ જગ્યાએ સેવા. અને હાલ જ 1-1.5 વર્ષથી મેં એક RAR foundation નામથી ચાલુ કર્યું છે, જેમાં સૌરાષ્ટ્ર કે ગુજરાતમાં ધીરે ધીરે વધુમાં વધુ શ્વાસ ફેલાય છે અને ખૂબ સેવાનું કામ કાર્ય કરે છે અમે. એટલે આજે મારા જન્મદિવસ નિમિત્તે ગોંડલ શહેર અને ગામડા 81 ગામડા છે એની અંદર જેટલી પણ ગૌશાળા છે, 41 ગૌશાળા અને 10થી વધારે આશ્રમો છે, વૃદ્ધ આશ્રમ, જે નિરાધાર લોકો છે, જે ગરીબ લોકો છે, એને લોકો માટે બપોરને સાંજનું જમવાની વ્યવસ્થા કરી છે અને ગાયું અને નંદી માટે લીલાની વ્યવસ્થા કરી છે.